અખિલ ગુજરાત લોહાણા સમાજ આયોજીત રઘુવંશી સમાજ મહાસંમેલનમાં મોટી સંખ્યામાં રઘુવંશી ઉમટી પડ્યા. અખિલ ગુજરાત લોહાણા સમાજ આયોજીત રઘુવંશી સમાજ મહાસંમેલનમાં વીરપુર ખાતે મોટી સંખ્યામાં રઘુવંશી ઉમટી પડ્યા હતા. જીતુભાઈ લાલની અખિલ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખ તરીકે શપથવિધિ કરવામાં આવનાર છે. સમાજને એક તાંતણે બાંધવા એક અનેરો માહોલ જામ્યો હતો. સમાજ વધુ સુસંગઠિત થાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવનાર છે. મહત્વનું છે કે લોહાણા સમાજ રઘુવંશી એકતા માટેના પ્રયાસ હાથ ધરવામાં આવનાર છે, સાથે સાથે સમાજની વિવિધ વિકાસલક્ષી વાતો સાથે સમાજને આગળ લાવવા પ્રયત્ન હાથ ધરવામાં આવનાર છે. સુશિક્ષિત સમાજનું નિર્માણ કરવામાં અને ખાસ સમાજના યુવાઓને રોજગારી તેમજ વેવિશાળ માટેની સમસ્યાઓ દૂર થાય તેમજ વિધવા સહાય, વૃદ્ધ સહાય જેવા અનેક મુદ્દાઓ અને સમાજનું અસ્તિત્વ માટેની વિવિધ યોજનાઓ અમલમાં મૂકવા ચર્ચાઓ હાથ ધરવામાં આવનાર છે.
સમાજ ગુજરાત લોહાણા સમાજના પ્રમુખના પદગ્રહણ પ્રસંગે આજ સમગ્ર ગુજરાતનો રઘુવંશી સમાજ જ્યારે ભેગા થયા હતા અને સમાજનો વિકાસ થાય, સમાજ આગળ આવે એ માટે આજનું એ સંમેલન હતું. આ સંમેલન કોઈ રાજકીય નહોતું, આ સંમેલન ખાલી પદગ્રહણ માટે હતું અને રઘુવંશી સમાજ માટે આ પદગ્રહણ હતું.